કેજરીવાલને તો જેલમાં નાખી દીધા, એ બાબતે શું કહેવું?
એ તો આ લોકોને ટેવ પડી ગઈ, કોઈ પણ જે વધારે વિપક્ષમાં જે બોલતો દેખાય એ નેતાને અમને ડામી દેવાનો, ક્યાંક ને ક્યાંક બદનામ કરીને જેલમાં નાખી દેવાનો.
ઘણા લોકો એમ કહે છે કે પેટ્રોલ પાંચસો પાર થઈ જાય ને તો વોટ તો મોદીજીને જ આપીશું. આટલી લોકપ્રિયતા છે, આટલું કારણ શું?
એને લોકપ્રિયતા ના કહેવાય, એને આંખ આગળ પાટા બાંધ્યા કહેવાય. થી રહ્યા આમ પબ્લિકના જે પૈસા હતા, એ જે એની ખૂન પસીનાની કમાઈ હતી, એ અત્યારે ચૂસી ચૂસીને અત્યારે ભ્રષ્ટાચારી જે ઉદ્યોગપતિ છે એમને આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું અભણ લોકો રાજ કરે છે અને ભણેલા ગણેલા લોકો બિચારા દસ હજાર, પંદર હજાર, વીસ હજારમાં પોતાની નોકરી કરે છે.
પ્રયાસ કરીશું. જી, શું નામ તમારું?
મારું નામ વિપુલ દેસાઈ છે. હું ઉત્તર ગુજરાત સેવાળાના ગામનો વતની છું.
અચ્છા, તો આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોનું પલડું ભારે લાગે છે તમને? આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ છે, ભારતીય જનતા પાર્ટી છે?
ચૂંટણીમાં પલડું ભારે તો કેવું છે, લોકશાહી છે, અત્યારે જ્યારે એનું પરિણામ આવે ત્યારે ખ્યાલ આવે આપણને. પણ કહેવાનો મતલબ એ છે કે જે મૂળ મુદ્દાઓ હોય એના ઉપર ચૂંટણી થવી જોઈએ, નહીં કે મૂળ મુદ્દાઓથી ધ્યાન ભટકાવીને બીજા કોઈ મુદ્દા ઉપર લઈ જવીને એ મુદ્દા ઉપર લોકોની લાગણી સાથે ખિલવાડ કરીને એ મુદ્દા ઉપર ચૂંટણી ના થવી જોઈએ. જે લોકોની મૂળભૂત જરૂરિયાત છે, મૂળભૂત જરૂરિયાતને મૂળભૂત મુદ્દાઓ છે એના ઉપર થવી જોઈએ. જેમ કે મોંઘવારી છે, બેરોજગારી છે અને લોકોની જે અત્યારે હાલત છે એના ઉપર ચૂંટણી થવી જોઈએ વિશેષ તો.
કયા કયા મુદ્દે ધ્યાન ભટકાવવાની કોશિશ થઈ રહી છે અને કોના દ્વારા ધ્યાન ભટકાવવાની કોશિશ થઈ રહી છે?
લોકોની ધાર્મિક લાગણીઓ સાથે રમીને ક્યાંક ને ક્યાંક મંદિરના મુદ્દાઓ, મસ્જિદના મુદ્દાઓ, ક્યાંક ને ક્યાંક ધર્મની લાગણી, ધર્મના ઉપર રમવાની વાત થાય છે, ક્યાંક ને ક્યાંક મંગળસૂત્ર ઉપર વાત થાય છે. ક્યાંક હમણાં પ્રધાનમંત્રી એવું કહ્યું કે ભાઈ તમારી સંપત્તિ લૂંટીને બીજા લોકોને, જે લોકો બહુ જ છોકરાઓ જેમને છે એમને આપી દેવામાં આવશે. આવી રીતે જે મતલબ તમારા જે દસ વર્ષ તમે શાસનમાં છો, દસ વર્ષથી તમારી સરકાર છે, ગવર્નન્સ છે, તો તમે એ રીતે વોટ માગો કે અમે આટલા સ્કૂલ કોલેજ બનાવ્યા, અમે આ મુદ્દા ઉપર વિકાસ કર્યો છે, અમે આટલા નવા દવાખાના, નવા હોસ્પિટલ બનાવ્યા છે, તો એના ઉપર વોટ માગવો જોઈએ, નહીં કે મંદિર, મસ્જિદ, ભારત પાકિસ્તાન, હિન્દુ મુસ્લિમ, આ મુદ્દા કોઈ વોટ માગવા માટેના નથી. આ મુદ્દા છે એ તમારી ધાર્મિક લાગણી છે. ધાર્મિક લાગણી જે ચૂંટણીમાં ન હોવી જોઈએ. અને ચૂંટણી પંચ પણ ખબર નહીં શું કરે છે, કોઈ એક્શન મોડમાં લાગતું નથી, જોઈએ બેઠા બેઠા જોઈ રાખે છે. બાકી કોઈ ચૂંટણીમાં વોટ માગવો એ ધાર્મિક મુદ્દા ઉપર વોટ માગવાનો કોઈનો અધિકાર જ નથી.
હા, પણ ભાજપવાળા એમ કહે છે કે જો રામ કો લાયે હે, હમ ઉનકો લાયે હે, મોદીજી રામ કો લાયે હે. બોલો, આ આવી બધી વાતો થઈ રહી છે.
હવે રામ ભગવાનને તો કોઈ શું લાવે, એ પોતે પરમાત્મા હતા, એમને લાવવાની કોઈની હેસિયત છે ખરી? હવે મોદીજીને આ લોકો ચૂંટીને લાવ્યા છે, જે મુદ્દા ઉપર ચૂંટીને લાવ્યા હતા લોકો, એ મૂળ મુદ્દા ઉપરથી મોદીજી પોતાનું ધ્યાન ભટકાવવા ભગવાન રામના નામનો દુરુપયોગ કરે છે ક્યાંક ને ક્યાંક. હવે મોદીજીને આપણે લાવ્યા હતા કે ભાઈ મોંઘવાર બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર, બરોબર. હવે મહેંગાઈ કી માર તો અત્યારે ક્યાં છે તમે જાણો છો. આમ આદમી ક્યાં પીસાઈ રહ્યો છે, પોતાના ઘર પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવે છે, આમ એક આમ આદમી જ જાણી શકે એનું દર્દ. આજે સત્તામાં બેઠેલા અત્યારે છે જે પૂંજીપતિઓની, ઉદ્યોગપતિઓની સરકાર છે, એ લોકો ના જાણી શકે. એક મધ્યમ વર્ગનું દર્દ આ લોકો જાણી શકે એમ નથી. કેમ કે જે ચારસોનો બાટલો હતો અત્યારે હજાર બારસો રૂપિયા પહોંચી ગયો છે. સ્કૂલ ફીસ તમે જુઓ, છોકરાઓને ભણાવવા તો પાટે પેટે પાટા બાંધીને લોકો ભણાવે છે, ત્યાં પણ એડમિશનનો મેળ નથી પડતો, તો લોકો પોતાની જમીન વેચીને ભણાવે છે. જમીન વેચીને ભણાવે છતાં પણ એનો નોકરીમાં કે એની કારકિર્દીમાં કંઈ થતું નથી, તો પછી લોકોને વિદેશ જવું પડે છે. વિદેશ જવા માટે પણ લોકોને દેવું કરવું પડે છે, લોન લેવી પડે છે. પોતાના બાપ દાદાની જે મિલકત છે, પોતાની જમીન હોય, પોતાનું ઘર હોય, એ વેચીને વિદેશ જવું પડે છે. આ પરિસ્થિતિ અત્યારે નિર્માણ પામી છે. તમે જોશો કે છેલ્લા કેટલાય વર્ષોમાં જે વિદેશ જવાનો ક્રેઝ છે એ એકદમ હાઈ ઉપર છે. અત્યારે એકદમ હાઈ લેવલ પર લોકો જે વિદેશ જવાનો અત્યારે ટ્રેન્ડ વધ્યો છે, તમે જોઈ શકો પાછલા વર્ષોમાં કોઈ વર્ષોમાં આટલો વધ્યો નથી એટલો આ તમે પાંચ દસ વર્ષમાં જોશો કે લોકો પોતાનું માદરે વતન, પોતાનો દેશ છોડી અને વિદેશ જવા માટે, માત્ર ને માત્ર પોતાનો પરિવાર અને પોતાનું ગુજરાન ચલાવવા માટે.
કેમ આ ભારતમાં પોતાનો પરિવાર ગુજરાન નથી ચાલતો એટલે લોકો વિદેશ જાય?
ભારતમાં બેરોજગારી અત્યારે ચરમસીમા ઉપર છે. ભણેલા ગણેલા લોકો પણ ફરે છે અને અભણ લોકો રાજ કરે છે, અને ભણેલા ગણેલા લોકો બિચારા દસ હજાર, પંદર હજાર, વીસ હજારમાં પોતાની નોકરી કરે છે. અને અત્યારે તમે પણ જાણતા હશો કે દસ પંદર હજાર, વીસ હજાર કે પચીસ હજાર કમાતા હો તો એમાં તમારું ઘરનું ગુજરાન ચાલવાનું નથી.
તો ઘણા લોકો એમ કહે છે કે પેટ્રોલ પાંચસો પાર થઈ જાય ને તો વોટ તો મોદીજીને જ આપીશું. આટલી લોકપ્રિયતા છે, આટલું કારણ શું?
એને લોકપ્રિયતા ના કહેવાય, એને આંખ આગળ પાટા બાંધ્યા કહેવાય, ધાર્મિક ઉન્માદ કહેવાય કે જે લોકો એમ કહે છે કે પાંચસોનું પેટ્રોલ થશે તો પણ વોટ મોદીજીને આપીશું, એક ધાર્મિક ઉન્માદતા કહેવાય. જે પાંચસોનું પેટ્રોલ થશે એ લોકો તો એવા હોય છે કે જે ભાજપના પોતાના કાર્યકર્તા હોય એ લોકો જ આવું બોલે. બાકી તમે અત્યારે મધ્યમ વર્ગને કે આમ લોકોને જઈને પૂછો તો તમને ખ્યાલ આવશે કે લોકો ક્યાં પીસાઈ રહ્યા છે. માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની જ આ લોકોએ દેખભાળ કરી છે, એક પૂંજીપતિઓની જ દેખભાળ કરી છે. આમ પ્રજા તો અત્યારે મોંઘવારી અને બેરોજગારીમાં એટલી પીસાઈ રહી છે કે ના પૂછો વાત.
હા, મોદીજીએ એક ભાષણની અંદર કીધું કે જે ભ્રષ્ટાચારીઓ પાસેથી રૂપિયા ભેગા કર્યા છે એ બધી આમ પબ્લિકને હું વેચી દઈશ, એવું કે.
અરે વેચી નથી રહ્યા. આમ પબ્લિકના જે પૈસા હતા, એ જે એની ખૂન પસીનાની કમાઈ હતી, એ અત્યારે ચૂસી ચૂસીને અત્યારે ભ્રષ્ટાચારી જે ઉદ્યોગપતિ છે એમને આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું. તમે જુઓ અત્યારે એરપોર્ટ જુઓ કે કોઈ પણ રેલવેના કોન્ટ્રાક્ટ જુઓ, મોટા મોટા જે બધી સરકારો જે હતી, એ જૂની સરકારોએ જે કરેલા કામ એના વગર આ લોકોએ જે છે બધું ઉદ્યોગપતિઓને જ આપેલું છે. જે અત્યારે તમે નોકરી જુઓ તો કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં નોકરી થઈ ગઈ.
કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં નોકરી આપે છે, હવે કોઈને પરમનન્ટ નોકરીની ભરતી કરતા નથી, તો એ આમ આદમીની સરકાર ના કહેવાય, ઉદ્યોગપતિની જ સરકાર કહેવાય. નરેન્દ્રભાઈ મોદી વિશે એટલું જ કહેવાનું કે તમે દેશના વડાપ્રધાન છો તો તમને થોડું છાજે એવી ભાષાનું વર્તન કરો અને ક્યાંક ચૂંટણી પ્રચારમાં જાઓ છો તો એક વડાપ્રધાન લેવલ, જે વડાપ્રધાન કક્ષાએ બોલવું જોઈએ એ લેવલે તમે તમારી સરકાર આટલા વર્ષ ચાલી તો તમે એના ઉપર વાત કરો કે ભાઈ મેં આ કામ કર્યું છે તો મને એના ઉપર વોટ આપજો. જેમ અરવિંદ કેજરીવાલજી કહે છે કે ભાઈ મેં આ કામ કર્યું છે મને એના ઉપર વોટ આપજો, એમ તમે એ રીતે કામ પર વોટ માગો, નહીં કે ધર્મ ઉપર કે નહીં કે હિન્દુ મુસ્લિમ ભારત પાકિસ્તાન મંદિર મસ્જિદ, એના ઉપર એક પ્રધાનમંત્રી કક્ષાના વ્યક્તિએ આ રીતે વોટ માગવા જોઈએ નહીં.
તમને કઈ પાર્ટી ગમે છે?
મને તો જે દેશમાં સારું કામ કરે, લોકોની મધ્યમ વર્ગનું પણ ધ્યાન રાખે, મજૂર વર્ગનું ધ્યાન રાખે.
એવી પાર્ટી કઈ છે?
અત્યારે તો મને એક આમ આદમી પાર્ટી એવી દેખાઈ રહી છે કે જે લોકોમાં વધારે લોકપ્રિય હોય.
તમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છો?
ના, કાર્યકર્તા ખરો હું, પણ પહેલાં એક આમ આદમી તરીકે હું વાત કરું છું. અત્યારની પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે. હું આમ આદમીનો કાર્યકર્તા, આમ આદમી પાર્ટીનો પણ છું, પણ અત્યારે હું એક આમ નાગરિક તરીકે વાત કરી છે.
હમ
દરેક મધ્યમ વર્ગને કે દરેક ગરીબ વર્ગને અત્યારે જે પોઝિશનનો સામનો કરવો પડી રહ્યો છે, આ એની વાત કરી રહ્યો છું.
કેજરીવાલને તો જેલમાં નાખી દીધા, એ બાબતે શું કહેવું?
એ તો આ લોકોને ટેવ પડી ગઈ છે, કોઈ પણ જે વધારે વિપક્ષમાં જે બોલતો દેખાય એ નેતાને આમને ડામી દેવાનો, ક્યાંક ને ક્યાંક બદનામ કરીને જેલમાં નાખી દેવાનો. સાબિતી કંઈ હોતી નથી. ચારસો મહિના જેલમાં રાખે, અત્યારે ઇલેક્શન છે, ઇલેક્શન પછી એમના જામીન થઈ જશે અને પછી કંઈ જ નહીં. જેમ તમે પહેલાં જોતા હોય કે રાહુલ ગાંધી, સોનિયાજી કે આદરણીય પ્રિયંકાજી, આ બધા ઉપર પણ આરોપ લગાવી ચૂક્યા છે. શું થયું? એક પણ દિવસ કંઈ જેલ થઈ કોઈને? અત્યારે કંઈ તમે એમનું નામ સાંભળો કે મીડિયામાં ન્યૂઝમાં કંઈ નામ સાંભળ્યું? બધા જ અત્યારે બિંદાસ ફરે છે બહાર, કોઈના જામીન પણ થાય એવું સાંભળ્યું તમે? એટલે જ્યારે આ લોકોની સામે કોઈ વિપક્ષમાં વધારે પડતું સવાલ પૂછે તો એને ડામવા માટે આ લોકો એક એ હથિયાર બનાવી દીધું, ઈડી સીબીઆઈને હથિયાર બનાવીને એનો ઉપયોગ કરે છે.
એ તમારું એવું કહેવું છે કોંગ્રેસ વાળાને જેલમાં નાખવા જોઈએ?
ના, જેલમાં તો
તમે કીધું ને કે આમ આદમી પાર્ટી વાળાને નાખે છે, કોંગ્રેસ વાળા એમને એમ ફરે છે.
જ્યારે તમ હા હું એ જ કહું, જ્યારે તમારી જોડે કોઈ પણ વિરોધ પૂરતા પુરાવા હોય ત્યારે તમે એની ખિલાફ એક્શન લઈ શકો છો, એને જેલમાં નાખી શકો. પણ તમારી જોડે કંઈ પુરાવાનો તો અભાવ હોય છે, પુરાવા હોતા ને માત્ર ને માત્ર આરોપ લગાવી અને એને જેલમાં ચારસો મહિના પૂરી દેવો અને પછી એ જામીન થાય ને પછી બહાર નીકળે, એટલે તમે સત્તાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ કરી રહ્યા એવું લાગી રહ્યું છે.
જી, ધન્યવાદ. આ હતા આપણી સાથે એક કાર્યકર્તા, જેમનું કહેવું છે કે મોદી સરકાર એ સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. આપણે અન્ય કાર્યકર્તા સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.